ગાળા બોર્ડરનું કલેક્શન ઘણા બધા કાપડમાં તમે આજ સુધી જોયું છે, પણ આજનું કલેક્શન તમે જુઓ, નવા કલર ચાર્ટ સાથે તો છે જ, પણ કપડું તમે જુઓ ને તો એકદમ લૂઝ એવું કપડું અને કોટન ટિશ્યુ સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. સાડીના કલર મેચિંગ જુઓ, બહુ જોરદાર કલર મેચિંગ છે, એકથી એક તળિયાતા કલર. અને મલ કોટનના ભાવમાં તમને આ ગાળા બોર્ડરનું કલેક્શન મળવાનું છે. તમે જોજો, ગમે ત્યાં આ વસ્તુ તમને જોવા મળવાની નથી, પાક્કું છે. કારણ કે આનો જે કોન્સેપ્ટ આપ્યો છે ને ગાળામાં, અને આ નોર્મલ જે શાઇનિંગ પડે છે કોટન એવું, અને સેલ્ફમાં ડિઝાઇનની વાત કરીએ ને તો એકદમ લૂઝ અને કોટન સિલ્કના ફેબ્રિકમાં ટિશ્યુનું ફેબ્રિક. અને સાડીનો લુક જો, બહુ જોરદાર છે, એકથી એક તળિયાતા. એના કલર સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં, કારણ કે આ 1200 રૂપિયા રેન્જની અંદર જે આ સાડી મૂકી છે, મલ કોટનના ભાવમાં સાડી છે. અને સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરાવજો, કારણ કે લિમિટેડ સ્ટોક આવી વસ્તુ બનતી હોય છે. અને બોર્ડર મેચિંગની વાત કરીએ તો આ કસબ અને વિવિંગ સાથે બોર્ડર મેચિંગ, આ રીતની આખી ગાળા બોર્ડરની સાડી. સાડીનો લુક જો, બહુ જોરદાર છે, પ્રીમિયમ લુકની સાડી છે અને એની ટાઈમ ગમે ત્યારે ફેશન નો જાય ને એવો કોન્સેપ્ટ. અને એક આ કલર રહેવાનો છે આપણે અત્યારનો સુપર એવો ટ્રેન્ડિંગ કલર. તો સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરાવો અથવા shyamdham ચોક, Nana varachha, surat અમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને આ કલેક્શન, આ સિવાયનું ઘણું બધું કલેક્શન આવી ગયું છે, તો લેવાનું ચૂકાય નહીં. Thank you.